ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ ભવ્યાતિભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ ભવ્યાતિભવ્ય સુંદરકાંડનું આયોજન કરાયું. સમગ્ર વિશ્વમાં રામ મંદિરને લઈને ઉત્સાહનો માહોલ છવાયો અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ ડીસાની ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા ડીસાના ત્રણ હનુમાન મંદિરે ભવ્યાતિભવ્ય શ્રીરામ ચરિત માનસ મંડળના સાનિધ્યમાં સંગીતમય સુંદરકાંડ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં ડીસાની ધર્મપ્રેમી વિશાળ સંખ્યામાં હાજર રહીને રામ મંદિરની પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ નિજાનંદ માણ્યો હતો અને આ કાર્યક્રમ સફળ બનાવવા ડીસાના જલારામ મંદિર ટ્રસ્ટી ભગવાનદાસ બંધુ, ઇન્ટરનેશનલ લોહાણા સમાજના બનાસકાંઠા પ્રમુખ આનંદભાઈ ઠક્કર, કલ્પેશભાઈ ઠક્કર, દિલીપભાઈ રતાણી, કનુભાઈ તૃપ્તિ, વિનોદભાઈ ગોકલાણી, મિલન ઠક્કર, રાજ ઠક્કરે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવવા અથાગ પ્રયત્નો કર્યા. જ્યારે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો પૂજાબેન પ્રમુખ, શિલ્પાબેન ઉપપ્રમુખ, બીનાબેન મંત્રી, જ્યોતિબેન સહમંત્રી, સરોજબેન રતાણી, પિંકીબેન, રિપલ ઠક્કરે આ કાર્યક્રમને વિશેષ સહયોગ આપ્યો. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ સંગીતમય સુંદરકાંડ દરમિયાન રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજીની વાજતે ગાજતે ફટાકડા ફોડીને એન્ટ્રી કરાવતા ડીસા જાણે અયોધ્યામય બન્યું હોય તેવો માહોલ સર્જાયો. કાર્યક્રમ દરમિયાન સંતનું પ્રવચન અને બાલિકાઓ દ્વારા રામ આએંગે તે થીમ ઉપર નૃત્ય કરવામાં આવ્યું. કાર્યક્રમમાં દરમિયાન રામચરિત માનસ મંડળ દ્વારા જલારામ ગૌશાળાને 1 લાખ રકમ અર્પણ કરાઈ અને તમામ બાલિકાઓને ઇન્ટરનેશનલ મહિલા મંડળ દ્વારા મોમેન્ટો આપવામાં આવી હતી અને કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ મહિલા મંડળ દ્વારા તમામ સહયોગીને આભાર માનવામાં આવ્યો અને ભાવિકો માટે ચા, કોફી, ગરમ નાસ્તા, પ્રસાદીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને સ્ટેજ સંચાલન ભગવાનદાસ બંધુએ કર્યું હતું.